આસામમાં વરસાદે ભારે તબાહી મચાવી છે. આસામ સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ પોતાના રિપોર્ટમાં જણાવ્યું કે છેલ્લા એક મહિનામાં પૂરને કારણે રાજ્યમાં 58 લોકોએ જીવ ગુમાવ્યા છે. આ સિવાય 23 લાખ લોકો પ્રભાવિત થયા છે. પૂરને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પૂરના કારણે પ્રાણીઓને નુકસાન થઈ રહ્યું છે અને અનેક ઇમારતોને નુકસાન થયું છે. રાજ્યના સેંકડો લોકો બેઘર બન્યા છે. નેમાટીઘાટ, તેજપુર, ધુબરી અને ગોલપારામાં બ્રહ્મપુત્રા અને અન્ય 9 નદીઓનું જળસ્તર ખતરાની નિશાનીથી ઉપર વહી રહ્યું છે. પૂરને કારણે રાજ્યમાં 27 જિલ્લામાં 577 રાહત શિબિરો બનાવવામાં આવી છે. હાલમાં 5,26,000થી વધુ લોકોએ રાહત શિબિરોમાં આશરો લીધો છે. ખોરાક અને અન્ય સહાય માટે વિતરણ કેન્દ્રો પણ સ્થાપવામાં આવ્યા છે. પૂરને કારણે 3535 ગામો પાણીમાં ડૂબી ગયા છે. 68,768.5 હેક્ટર પાક વિસ્તાર પણ ડૂબી ગયો છે. ધુબરી જિલ્લો પૂરને કારણે સૌથી વધુ પ્રભાવિત થયો છે. 29 જિલ્લાઓમાં 2.396 મિલિયન લોકો પ્રભાવિત થયા છે. આસામના મુખ્યમંત્રીએ પૂરગ્રસ્ત લોકોની મુલાકાત કરી હતી અને સંવેદના વ્યક્ત કરી હતી.